અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મેળાનો મહાકુંભનો મહાપર્વ ચાલી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળામાં બીજા દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી ચારેય દિશાઓ ગુંજી રહી છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈને સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને મા અંબાના ધામે પહોંચ્યા છે. ભક્તોમાં અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ ભક્તિ, પરંપરા અને આસ્થાનું જીવંત ઉદાહરણ છે. માતાજીના રથ સાથે આગળ વધતો સંઘ ગામડાઓ અને શહેરોમાંથી પસાર થાય છે, ત્યારે આસપાસના લોકો પણ માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. અમારી અવર રાજકોટની ટીમ Ambaji Mela ખાતે પહોંચી છે, જ્યાં તેઓએ મધ્યપ્રદેશ ખાતેથી પગપાળા આવેલા ભક્તો સાથે ખાસ વાતચીત કરી હતી. તેઓએ શું કહ્યું છે, સાંભળીએ.
हम तेईस तारीख से निकले, आज ग्यारहवा दिन है हमारा। पैदल यात्रा है। हम सत्तर से अस्सी, कुछ भी तकलीफ नहीं हुई। माता जी की कृपा बनी रही, सब आनंद मंगल से आ गए हम।
અમે આ આવીએ છીએ લગભગ વીસ વર્ષથી, પણ રથનું આયોજન કરેલ છે પાંચ વર્ષથી. આજે પાંચમું વર્ષ પૂર્ણ થઈ છે ધજા ચડાવવા માટે.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોની સગવડતા માટે વહીવટીતંત્રએ વિશેષ આયોજન પણ કર્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે યાત્રાળુઓ માટે અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળો પણ ઊભા કર્યા છે. રાજકોટના સહકાર ગ્રુપ પિન્ટુભાઈ દ્વારા ગબ્બર તળેટી ખાતે શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શનનો લાભ.
બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેતાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટી તંત્રનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
પોલીસ અધિક્ષક બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે. ત્રણ લાખ સત્તર હજાર જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, શી ટીમ, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.